નામ જય કિશન જાની છે.
જય કિશનભાઈ, આજે અયોધ્યા વિશે કંઈ માહિતી આપશો અહીંયા મંદિર ઉપર?
અયોધ્યા વિશે તો આજે શબ્દમાં કહેવામાં તો ઘણું બધું છે. આજે અયોધ્યા નગરીની અંદર જે ભગવાન રામલલ્લાની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, સમગ્ર દેશમાં ગામે ગામ સમગ્ર જગ્યાએ દરેકે દરેક ગામના મંદિરોમાં આજે દરેક મંદિર રામમય બની ગયા છે. તમે આપ જોઈ રહ્યા છો, આ રામજી મંદિરની અંદર લગભગ સવારથી અત્યાર સુધી 1500થી ઉપર માણસ દર્શન કરીને ગયું છે. સવારથી 7 વાગ્યાથી લોકો ઉમટી પડ્યા છે. લોકો ખૂબ ઉત્સાહી છે, લોકો રેલી કરે છે. અમે અહીંયા મહાઆરતીનું આયોજન કરેલું છે. અમે અયોધ્યાની અંદર જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે એનું લાઈવ પ્રસારણ પણ અમે એલઈડી દ્વારા અહીંયા મૂકેલું છે. ખૂબ લોકો ભક્તો અહીંયા ભજન કીર્તન કરે છે, લાઈવ પ્રસારણ નિહાળે છે અને આ મહોત્સવની ઉજવણી કરી રહી છે. આજે આ દિવાળી મહોત્સવ જેમ મનાવવામાં આવે છે એમ આજે આ 22 તારીખ દિવાળીની જેમ ઉજવવામાં આવી રહી છે.
અચ્છા, કેટલા વર્ષથી આવું આ ચાલુ થયું છે આપણે જે પ્રસાદનું આયોજન બાબતમાં?
આ આયોજન તો અમારે લગભગ લાસ્ટ છેલ્લા મહિનાથી અમે બધું આયોજન કરવા જઈ રહ્યા છીએ મંદિરની. અને આમ જોવા જઈએ તો 500 વર્ષનો આપણો સૌનો સંઘર્ષ જેની પૂર્ણાહુતિ આજે થવા જઈ રહી છે. આજે રામલલા બિરાજમાન થઈ રહ્યા છે. સર્વ સનાતની ભાઈઓ બહેનોની જે ઈચ્છા જે આજે પૂર્ણ થવા જઈ રહી છે એનો આ સમગ્ર માહોલ છે.
ગુરુકૃપા ડેકોરેશન. દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.